નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુરત જોનવન દ્વારા જોનવન આવતા પોલીસ સ્ટેશનના તમામ મેડિકલ ઓમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું સુરત જોનવન દ્વારા જોનવન આવતા પોલીસ સ્ટેશન દ્વારા તેના વિસ્તારમાં આવેલા સ્કૂલ કોલેજ અને ક્લાસીસ बाजूમાં આવેલા અને અન્ય મેડિકલની અંદર પ્રતિબંધિત દવાઓનો અને કપ્સિરકનો વેચાણ અને જે દવાઓ ડોક્ટરના પરમિશનથી આપવામાં આવતી હોય છે તે વગર પરમિશનને આપવામાં નથી આવતી ને તેની ચકાસણી કરવામાં આવી હતી તે નિમિત્તે આજરોજ ઝોન વન DCP લોકકુમાર વરાછા પીઆઈ રામભાઈ ગોજિયા પીઆઈ પટેલ સાહેબે તેની ટીમ દ્વારા વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવતા તમામ મેડિકોલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું આજરોજ સુરત શહેર કે સોનન વિસ્તાર કે 6 પોલીસ સ્ટેશન વરાછા પુના સરોલી સરતાના રસકાનોર કાપોદરા મે हमने अलग अलग टीमें बना के जो स्कूल्स कॉलेज और कोचिंग इंस्टीट्यूट्स के बगल में जो मेडिकल स्टोर्स हैं उनकी सबकी चकाशनी की कि जो प्रिस्क्रिप्शन एच के शेड्यूल एच के जो ड्रग्स हैं जो कि प्रिस्क्रिप्शन के साथ दिए जा सकते हैं उनको प्रिस्क्रिप्शन के साथ दिया जा रहा है कि नहीं दिया जा रहा है या कोई नशीढ़ी यहाँ पर आके जो आ, कोडिन सिरप है जिसमें फॉस्फिट ड्रग होता है या ट्रामाडोल होता है और भी जो नशीली दवाइयाँ हैं जो कि सिर्फ प्रिस्क्रिप्शन के साथ दी जा सकती हैं उनको प्रिस्क्रिप्शन के साथ दिया जा रहा है कि नहीं दिया जा रहा है साथ में इस इस पूरे एक्सरसाइज का जो मकसद है वो यही है कि ये अवेयरनेस फैलाने का है और सबको वार्न करने का है मेडिकल स्टोर्स को कि बिना प्रिस्क्रिप्शन के जो शेड्यूल्ड एच के जो ड्रग्स हैं उनको नहीं दिए जाएँ